આ તરફ દાહોદમાં ધોધમાર વરસાદથી પાણી ભરાયા. બાપજી કોમ્પ્લેક્સમાં પણ વરસાદી પાણી ભરાયા છે. કોમ્પ્લેક્સની દુકાનોમાં પાણી ભરાયા. કોમ્પ્લેક્સના ભોંયરામાં પાંચ ફૂટ જેટલા પાણી ભરાયા છે. દુકાનદારોએ પાણી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી છે. બાપજી કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ભરાયા છે. ઉમરપાડાથી ઉમરગોટ ગામનો જે સંપર્ક છે તે કપાયો છે. દાહોદમાં વરસાદથી હાલાકી પડી રહી છે, જેના દ્રશ્યો સામે આવ્યા. નીચાણવાળા કોમ્પ્લેક્સમાં જે દુકાનો છે જ્યાં પાણી ભરાઈ જતા લોકોને ડોલથી પાણી કાઢવાની ફરજ પડી. દુકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયા હતા, જેના કારણે દુકાનના માલ સામાનને પણ નુકસાન થયું છે. દુકાનદારોને પાણી બહાર કાઢવાની આ જહેમત. દાહોદમાં વરસાદથી હાલાકી સર્જાઈ. નીચાણવાળા વિસ્તારો અને કોમ્પ્લેક્સ કે જેમાં દુકાનો આવેલી છે તે તમામ ભોંયરામાં આવેલી દુકાનો જેમાં પાણી ભરાતા દુકાનદારોએ ડોલથી પાણી કાઢવાની ફરજ પડી. વધુ વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. હેમલ પંચાલ સંવાદદાતા અમારી સાથે જોડાયા છે. જે હેમલ, કેવી પરિસ્થિતિ છે? જે રીતે દુકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, હાલ શું સ્થિતિ ત્યાં?
દાહોદની અંદર, દાહોદ જિલ્લાની અંદર ગત રાત્રિની અંદર પાંચ ઇંચ જેટલો વરસાદ જે છે વરસ્યો હતો. તેમાંથી અઢી ઇંચ જેટલો વરસાદ જે છે દાહોદ શહેરની અંદર જ વરસ્યો હતો. દાહોદ શહેરની અંદર અઢી ઇંચ જેટલો વરસાદ વરસતા શહેરના માર્ગો જે છે તે પાણી પાણી થઈ ગયા છે અને રસ્તા ઉપર નદી જેવા દ્રશ્યો થયા હતા. હાલ જે હું છું દાહોદ શહેરના આંબેડકર ચોક વિસ્તારની અંદર બાપજી કોમ્પ્લેક્સની અંદર. આ બાપજી કોમ્પ્લેક્સ છે જે રોડની લેવલે આવેલું છે, તેને લઈને જે રોડનું જે પાણી હતું અને ગટરનું જે પાણી જે છે સીધું કોમ્પ્લેક્સની અંદર ભરાઈ ગયું છે અને આ જે પાણી જે છે ભરાતા વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ખાસ કરીને અહીંયા જે ઝેરોક્સ મશીનો છે, લાખો રૂપિયાના જે ઝેરોક્સ મશીનો છે, આરો મશીનની દુકાન છે, મોબાઈલની દુકાન છે, તેની અંદર લાખો રૂપિયાનું નુકસાન જે છે તે અહીંયા લોકોને થયું છે. હાલ જે નગરપાલિકા દ્વારા જે પાણી કાઢવાની જે કામગીરી છે તે પણ કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અહીંયા જે પાણી કાઢવાની જે કામગીરી જે છે તે સ્થાનિકો અને વેપારીઓ છે તે પણ અહીંયા પાણી કાઢી રહ્યા છે. આપણે વેપારી જોડે વાત કરીશું, કેટલું નુકસાન છે, શું કહેશો શું કહેશો અત્યારે પાણીનું છે? આ જે વિસ્તાર છે તેની અંદર જે વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન જે છે તે થઈ રહ્યું છે. જે જોઈએ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.